અલ્યા, તારા લગનમાં બધા ટેટા મૂડ લાવવાનો, ચિંતા ના કરે તું. હા હા, પાંચસો પંચાવન દસ થી પંદર બંડલ લાવવાનો છે, ચિંતા ના કરે. બધું જ તારા આવી જાય, તું ગભરાય ના. તારા લગનનો બધો ખર્ચો મારે જ ઉઠાવવાનો. લે ગોડાવ, ગભરાઈ ભાઈ બને કોનું નામ કે. અલે અલે, phone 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 phone, લે ફોન ફોન મારો ફોન. હારો મોબાઈલ ચોર તો હશે આમ. હારો મોબાઈલ ચોર છે બાજુ. આ બેઠો એક લાગે હ, હાથ લાગે મોબાઈલ ચોર. આ વાદળી શર્ટ જ પહેરે છે એ ચોર ભાઈ. ઓય ઓય ઓય, મોબાઈલ લાવ, મોબાઈલ લાવ, મોબાઈલ લાવ, મોબાઈલ લાવ.
મોબાઈલ લેવો હે? પેલા મારો એક કામ કર, તારો ફોન જ લેવો છે ને?
બોલ, શું કરવાનું? ફોન લેવાનો મારો છે.
ફોન હું તને આલ દઉં, પણ ટ્રેક્ટર સાફ કરી દે. લે કાપ, તું મળશે ને નહીં મળે.
એટલે મારે ટ્રેક્ટર સાફ કરવાનો. મોબાઈલ મારો હાલો કે તે પણ
તું ટ્રેક્ટર સાફ કરી લે પેલા, કીધું ને તને.
લે, થઈ ગયું.
થઈ ગયું?
હા, એટલે આ બધું મારે કરવાની.
ટોલી સાફ કરી દે.
ફોન આલો કે મારો?
જો ટોલી સાફ કરી દે પેલા. પેલા હું તને બીજો ફોન બતાવું.
હા,
તાર ફોન જ હું તને ફોન આલું.
કરી દીધી.
આખું થડી ઉતાર લે બધી.
આ તો વજનવાળી યાર.
એ વધારે ફોન લેવો છે ને,
એટલે પણ વજનવાળી છે ને, ઉતરી યાર. આ તો બહુ વજન યાર, ના ઉતરી. આ તો વજન બહુ હોય યાર,
ઉપાડ ફટાફટ ઉપાડ.
બહુ વજન હે યાર, ના ઉતરી યાર. લ્યો, બોલો હેડો, ફોન લાવજો મારો યાર.
યાર અંદર આય, તાર ફોન લેવો છે? અંદર આય, અંદર આય,
ચોકન અંદર. એટલે ફોન આલો કે યાર.
અંદર આય પેલા, તાર ફોન આલ દઉં.
એટલે મારા પેલા ભત્રીજાનો લગન યાર.
આ બધું હરખું કરી દે, ઢગલો કરી દે.
એટલે પણ મારો ફોન આલો કે યાર.
ફોન આલું તને, ઢગલો કરી દે કીધું ને.
એક તો ફોન ચોરીને આવ્યા છો, પાછા મારા બધું કામ કરવાનું.
ફોન લેવો તો શું કરવું પડે? બસ આ આ બે, આ કટલા બે.
લે બસ,
ઓય.
આ ચોર ભાઈ જબર આવે, જોડે બે હારે ફોન આવતા નહીં.
આ ઇઠ્યોતેર સાત એકતાલીસ વાળો નંબર કનો હ?
હા,
ઇઠ્યોતેર સાત એકતાલીસ વાળો નંબર કનો હ?
ઇઠ્યોતેર સાત એ તો મારા ઘેરથી નો.
આના બધા રહ્યો બાવન જીરો એકતાલીસ વાળો
એ તો શું કરવું તમારે પણ બધા.
કનો નંબર થાય બધો?
પણ કોનો ફોન આવ્યો? ફોન આવ્યો કોનો?
ફોન આવ્યો તો એટલે તો કઉ છું, આ કનો નંબર છે?
પેલી તો મારા ઘેરથી નંબર પેલો રે.
પણ આ સબલી, આ રમલી, આ મંજુ, આ બધા નંબર કના છે?
હા હા, એ તો અમારા કોન્ટેક્ટ વાળા યાર નંબર બધા.
હા, તો આ ભાભ, આ મારા ભાભીને મળવું પડશે.
એ હા, એમાં ચમ?
આ નંબર કેટલા છે અને બધાના ફોન આયા છે. તમે કેટલા રહ્યા, કેમ ના આયા, કેટલા રહ્યા, પેલા પૈસા આલો આમ છે ને તેમ બધી વાતો છે. મારા ભાભીને આલવું પડશે.
એટલે
તારા ફોન લેવો છે કે ભાભી જોડમાં હું જઉં કે?
બોલે નેકર તાન, નેકર નેકર.
મારા ફોન નહીં લેવો, તમે રાખો. મારા ફોન નહીં લેવો ભાઈ, પણ મારા ઘેર ના આવતા તમે લઈને ફોન.
તું નેકર, ફોન ના લેવો તો જતો રહો, તો કશું નહીં થાય, નકર હાલ બી ભાભી બેન લઈને જઉં છું.
હા, આ જબરો ચોર છે બે હજાર પચીસ નો.
તું જા, તું જા.
હા તો હારો ફોન માગવો તો ઘેર આવવાની વાતો કરો. મારા કોઈ પોલીસ વાળાનો કોન્ટેક્ટ કરવો પડશે, પોલીસ લઈને આવું તો આનંદ મેળવશે ને કાઢ્યો હાલો ને એમનો. હા, અમે પેલા પોલીસ વાળા સાહેબ જોડે જવું પડશે. અમે પોલીસ વાળા પેલું ચેકિંગ ચાલુ હોય ને એકાનું ભાવ, મારો મોબાઈલ તો પાછો લાવવો જ પડશે. હવે સાહેબને કહું એટલે સાહેબ હલાવશે. સાહેબ કાલ તો તો બેઠા હતા, છે બેઠા આજે સાહેબ દેખાતા નહીં. આમ તો ચેકિંગમાં બે છે આ બાજુ. હા, આ બેઠા સાહેબ. સાહેબ સાહેબ સાહેબ, તમે ચમ બેઠા હો?
મને બાતમી મળી છે કે અહીંયા દારૂની ગાડીઓ ને કરવાની છે.
એવું સાહેબ, એટલે બેઠા હો પકડવા માટે?
હા હા, પકડવા માટે.
દારૂ પછી પકડજો, પેલા મારો મોબાઈલ ચોરાઈ ગયો સાહેબ.
ચોથી ચોરાઈ ગયો?
એક ભાઈ આવ્યો હતો, હું વાતો કરતો હતો, મારા ભત્રીજાને લગન હે ને તે ટેટા બેટા લાવવાના તે વાતો કરતો હતો, પેલો ફોન લઈને જતો રે મારા જોડેથી.
એ તમે ઓળખો છો?
ઓળખતો નહીં પણ એને હું જોયો હતો, આખો ઊંઘ્યો હોય રહ્યો.
ચાલો, હું અંગાત આવું.
હેડજો અંગાત મોબાઈલ લાવી દે મારો.
હા હેડો.
સાહેબ પેલા તો એને ઠોકવા પેલા તો બરોબર છે.
હા, ગોદામ.
હા સાહેબ, બરોબર ઠોકવાય ને.
હા હેડો.
લ્યો સાહેબ, હેડજો બતાવું.
કેટલા?
પેલો સાહેબ તો ખંસો બતાવું હેડો તમને. સાહેબ હેડો ફટાફટ.
હા હેડો હેડો, અગર તો તમે બતાવો.
લ્યો સાહેબ, પેલો રહ્યો જુઓ.
તો સાહેબ,
હા રહ્યો સાહેબ.
તમે આયા છો?
એટલે સાહેબ તમે કેમ ગભરાઈ ગયા જોઈને? ઓને લીધો મારો મોબાઈલ, મોબાઈલ કઢાવો મારો. લ્યો સાહેબ, પેલો રહ્યો જુઓ.
તો સાહેબ,
હા રહ્યો સાહેબ.
તમે આયા છો?
એટલે સાહેબ તમે કેમ ગભરાઈ ગયા જોઈને? ઓને લીધો મારો મોબાઈલ, મોબાઈલ કઢાવો મારો. સાહેબ આ જો આ રહ્યો સાહેબ, આવું અને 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 ફોન લીધો સાહેબ. ફોન લાવ સાહેબ, આયા ફટાફટ. સાહેબ બોલો કો.
સાહેબ ને પેલા સાહેબ ને પેલા પૂછો કે ફોન કના ફેન છે યોનો, પૂછો પેલા.
સાહેબ તમારો ફોન ચોરી ગયો?
મારો ફોન હજી એના પાસે છે.
એટલે તે સાહેબનો ફોન આલજો પણ.
ઈયોના ઈયોના એ ચાર પાંચ નંબર હતા.
ઓ સાહેબ, આપડે બધા હરખા નીકળ્યા.
તું ચોથી આવ્યો?
હા સાહેબ, ફોન ચોરી ગયો તો લેવા તમે ના લઈને આવ્યા?
ચોથી આવ્યો? અરે ફોન બોન નહીં લેવો હે, અહીંથી હેરજે
યોના ઘેર આયા નતો.
હેરજે, શાંતિથી હેર. મારા તું એના જોડી ચો ગયો તો? મારો ફોન એના જોડી હે, નંબરો મારા પકડા હતા, તારા નંબરો તારા ઘેર ઝઘડો કલાવશે.
પણ સાહેબ ફોન ચોરી ગયો તો તમને લઈ ગયો હું તો.
એ હા, પણ ચોરી ગયો તો ભલે ચોરી ગયો, પણ ઘર ભાગશે, ચાલશે. એ તો ફોન છે હે તો ચાલશે.
ના, એ વાત સાચી, એ વાત સાચી હો સાહેબ, એ વાત સાચી સાહેબ,
તાને હું હું નવો લઈ લીધો, કંટાળીને જવા દીધો.
એ વાત સાચી સાહેબ.
મારા હારા તોય હેડ્યા હો કોકનું ઘર ભગાવાય એના કરતી શાંતિથી ઘેર જતા આવે તો મોબાઈલ તો કાલ નવો લવાય. ખબર તો પડતી રહી. હવે મારે બે ગાડીઓ દારૂની જતી રહી છે. અમે સાહેબ ખબર પડશે તો મારી તો પથારી ગોળ થઈ જઈ છે.
આજે તો મારો ફોન ગમે તે કરીને લેવો પડશે. અરે આમ તો નહીં હાલું, પણ ફોન કોક કરીને ગમે તે કરીને લેવો પડશે. ઊંઘી તો છે. હા, બધું ડિલીટ કરી દઉં, બધો રેકોર્ડિંગ ડિલીટ કરી દઉં અને બધાના નોમવાળા ફોન હતા ને, સવિતાના, કવિતાના, બધાના બધા ડિલીટ મારી દઉં નંબર. અમુક કરશી યાર, અમુક ના જોડે જશી. નંબર ડિલીટ મારે, રેકોર્ડિંગ ડિલીટ મારી દીધો બધો. અમુક ના જોડે જશે યાર. બતાવો જઈને બતાવો એને. હેડો ઉઠ ઉઠ ઉઠ, ફોન લાય, ફોન લાય, ફોન.
હું છે યાર, તમરી ની કરી દે ભૂરા ભૂરા ફોન વાળી તમરી ની કરવી લ્યા.
ચમ ઉભો રે એટલે ચમ ફોન લાય મારો.
તમ તમરી ની કરી નહીં, તમને ની કર્યું બોલો,
ચમ તમારી કરે કરે તું પેલા.
તમરી ની કરી ખબર નહીં. ઘેર જતો રે, હાલ બી જતો રે.
હા જા ઘેર જા. અમર ઘોડા તું મને ના પોકે. નંબર બધા ડિલીટ મારી દીધા, રેકોર્ડિંગ ડિલીટ મારી દીધો, આવું વાત કરે તો.
હું વાત કરું?
હા હા ઉભો રહે તું. હા ખા, તારા બૈરા ફાડી નાખવાના આજે, આજે તારા બૈરા ફાડી નાખવાના. ઉભો રહે, ઉભો રહે.